નમસ્કાર મિત્રો, ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની અંદર પૂછાઈ શકે એવા સબ્જેક્ટના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તો એન્વાયરમેન્ટ રિલેટેડ જે લો એમસીક્યુઝ છે એના આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આજના વિડીયોની અંદર લઈને આવ્યા છીએ. પર્યાવરણને લગતા જે કાયદાઓ છે એની અંદર પ્રશ્ન ચાલુ કરીશું તો પર્યાવરણના પ્રદૂષણથી નારાજ પક્ષકારને કેવા ઉપચાર ઉપલબ્ધ છે? તો ઉપરના બધા, એટલે કે દીવાની ઉપાય, ફોજદારી ઉપાયો, આજ્ઞાપત્રો, આ ત્રણે ત્રણ ઉપાય જે છે પર્યાવરણના પ્રદૂષણથી નારાજ પક્ષકારને આ ત્રણે ત્રણ ઉપાયો ઉપલબ્ધ હોય છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું. સ્વતંત્રતા પછી જળ પ્રદૂષણ અંગેનો કાયદો ઘડનાર પ્રથમ રાજ્ય કયું છે? તો ઓરિસ્સા. આગળનો પ્રશ્ન છે કે ભારતીય બંધારણની કઈ કલમની અંદર નાગરિકોને પ્રદૂષણ મુક્ત હવા અને પાણીનો અધિકાર આપવામાં આવેલ છે? તો કોન્સ્ટિટ્યુશનની જે આર્ટિકલ ટ્વેન્ટી વન છે એની અંદર તમે જોશો તો નાગરિકોને પ્રદૂષણ મુક્ત હવા અને પાણીનો અધિકાર આપવામાં આવેલો છે. આગળનો પ્રશ્ન છે કે પાણી એટલે કે પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુંબોતેર ક્યારથી અમલમાં બન્યો? એન્ફોર્સમેન્ટ ડેટ અહીંયા પૂછેલી છે, તો ત્રેવીસ માર્ચ ઓગણીસો ચુંબોતેરના રોજ તે અમલી આવ્યો. આગળનો પ્રશ્ન જોઈશું કે પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ એટલે કે પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુંબોતેરની અંદર કુલ કેટલી કલમો છે? તો ટોટલ ચોસઠ જેટલી કલમો તેની અંદર આપવામાં આવેલી છે. પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુંબોતેર કયા રાજ્યની અંદર લાગુ પડતો નથી? તો ત્રણે ત્રણ રાજ્યોની અંદર લાગુ પડે છે, એટલે કે જમ્મુ કાશ્મીરમાં, ત્રિપુરામાં અને કેરળની અંદર લાગુ પડે છે. ઉપરના ત્રણે ત્રણ રાજ્યોની અંદર લાગુ પડે છે. બંધારણના કયા આર્ટિકલ પ્રમાણે રાજ્યોમાં પાણી પ્રદૂષણ અને નિવારણ અધિનિયમ ઓગણીસો ચુંબોતેરને અપનાવી શકે છે? તો કલમ એટલે કે આર્ટિકલ બસો બાવનની ક્લોઝિસ એક એટલે કે પેટા કલમ એકની અંદર રાજ્યો પાણી પ્રદૂષણ અને નિવારણ અધિનિયમ ઓગણીસો ચુંબોતેરને અપનાવી શકે છે. પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમની જોગવાઈ હેઠળ ઝરણામાં કોનો સમાવેશ થશે નહીં? તો એની અંદર ત્રણે ત્રણનો સમાવેશ થશે, એટલે કે ભૂમિ પરનો જળ પ્રવાહ, સુકાઈ ગયેલું વહેણ અને ભૂગર્ભ જે જળ છે, આ ત્રણે ત્રણનો સમાવેશ તેની અંદર થશે. પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુંબોતેરની કઈ કલમની અંદર કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે સીપીસીબીની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ ત્રણની અંદર તેની જોગવાઈ છે. રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે એસપીસીબીની જોગવાઈ પાણી અધિનિયમ ઓગણીસો ચુંબોતેરની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ ચારની અંદર. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની અંદર રાજ્ય બોર્ડમાં વધુમાં વધુ કેટલા સભ્યો નિમણૂક કરવામાં આવે છે? તો પાંચ. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં કેન્દ્ર સરકારનું પ્રતિનિધિત્વ કરવામાં વધુમાં વધુ કેટલા અધિકારીઓની નિમણૂક કરાય છે? તો એની અંદર વધુમાં વધુ પાંચ જેટલા અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં.
રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની અંદર અધ્યક્ષ અને સભ્ય સચિવ ઉપરાંત વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? તો રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની અંદર અધ્યક્ષ અને સભ્ય સચિવ ઉપરાંત ટોટલ પંદર વધુમાં વધુ સભ્યો હોય છે. એના ઉપરાંત કેન્દ્રીય કે રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની અંદર સદસ્યનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો ટોટલ ત્રણ વર્ષનો એનો સમયગાળો હોય છે કેન્દ્રીય કે રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની અંદર. કેન્દ્રીય કે રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની બેઠક વર્ષની અંદર કેટલી વખત થતી હોય છે? તો ત્રણ મહિને એકવાર થતી હોય છે. પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુંમોતેરની જોગવાઈઓ અંગેનું કયું જોડકું ખોટું છે? એની કલમો જે આપવામાં આવેલી છે અને એની વિગત, તો એની અંદર ઓપ્શન નંબર બી જે આપવામાં આવેલું છે, એટલે કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સભ્યોની નોકરીની શરતો કલમ આઠની અંદર આપવામાં આવેલી છે. આ જે જોડકું છે ખોટું છે. ઉપરના જે જોડકું છે, એટલે કે પ્રદૂષણ નિયંત્રણ માટેનું સંયુક્ત બોર્ડ કલમ ચૌદની અંદર આપવામાં આવેલ છે. કેન્દ્રીય જળ પ્રયોગશાળા કલમ એકાવનની અંદર આપવામાં આવેલ છે. રાજ્ય મંડળનું ફંડ કલમ સાડત્રીસની અંદર આપવામાં આવેલ છે. જ્યારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સભ્યોની નોકરીની શરતો કલમ આઠની અંદર છે એ નહીં, પરંતુ સાચી કલમ તેની કલમ છ છે. આગળનો પ્રશ્ન છે કે પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુંમોતેરની કઈ કલમની અંદર કેન્દ્રીય જળ પ્રયોગશાળાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ઉપરની એક પણ કલમની અંદર એની જળ પ્રયોગશાળાની જોગવાઈ કરવામાં આવેલી નથી, ઉપરમાંથી એક પણ નહીં આવશે. આગળનો પ્રશ્ન છે કે પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુંમોતેરની કઈ કલમની અંદર રાજ્ય જળ પ્રયોગશાળાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો રાજ્ય જળ પ્રયોગશાળાની જોગવાઈ કલમ બાવનની અંદર કરવામાં આવેલી છે. તમે ડાયરેક્ટ એઆઈબી એક્ઝામની અંદર લઈ જાઓ તો આમાં જે પણ કલમો પૂછેલી હોય, દાખલા તરીકે આ એક્ઝામમાં પ્રશ્ન પૂછાયો છે કે પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુંમોતેરની કઈ કલમની અંદર રાજ્ય જળ પ્રયોગશાળાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો તમે આ જે ENVIRONMENT એક્ટની જે ડાયરેક્ટ તમે સાથે લઈ જાઓ છો તો એની અંદર માત્ર આ જ કલમ તમારે શોધવાની રહે, કલમ એકાવન, છપ્પન, બાવન અને પચાસ. આ ચારની અંદરથી જેની અંદર રાજ્ય જળ પ્રયોગશાળાવાળો વર્ડ તમને દેખાય એના ઉપર તમારે ટીક માર્ક કરવાનું રહેશે. એટલે આની અંદર કલમ બાવન સાચો આન્સર બનશે. પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુંમોતેરની કઈ કલમની અંદર પ્રદૂષણની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ બે ઈની અંદર પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુંમોતેરની જે છે એમાં પ્રદૂષણની વ્યાખ્યા બે ઈની અંદર આપવામાં આવેલી છે.
આટલે પૂરો થાય છે પાણી પ્રદૂષણ નિવારણ નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુંમોતેર. હવે વન્ય જાળવણી ધારો ઓગણીસો એંસીની એંસીના જે એમસીક્યુ છે હવે અહીંયાથી ચાલુ થશે. વન્ય જાળવણી ધારો ઓગણીસો એંસી અંગેનો વટ હુકમ રાષ્ટ્રપતિ દ્વારા ક્યારે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો? તો એનો વટ હુકમ પચીસ ઓક્ટોબર ઓગણીસો એંસીના રોજ રાષ્ટ્રપતિ દ્વારા બહાર પાડવામાં આવેલો હતો. વન્ય જાળવણી ધારો ઓગણીસો એંસી ક્યારથી અમલી બન્યો? તો સત્યાવીસ ડિસેમ્બર ઓગણીસો એંસીથી અમલી બન્યો. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેર ની અંદર મહત્વના સુધારાઓ કયા વર્ષની અંદર કરવામાં આવ્યા? તો ઈસવીસન બે હજાર બેની અંદર તેના મહત્વના સુધારો કરવામાં આવ્યા. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની જોગવાઈ અનુસાર વન્ય પ્રાણી અભયારણ્યથી કેટલા કિલોમીટરના વિસ્તારમાં રહેતા લોકોને રાજ્યની પરવાનગી વગર હથિયાર રાખવાની મનાઈ ફરવામાં આવતી હોય છે? તો આની અંદર દસ કિલોમીટર આજુબાજુમાં રહેતા જે વ્યક્તિ હોય એને રાજ્યની પરવાનગી વગર હથિયાર રાખવાની મનાઈ હોય છે. રાજ્ય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની કઈ કલમની અંદર કેન્દ્ર સરકાર દ્વારા વન્ય પ્રાણીના સંરક્ષણ માટે નિયામક નીમવાની જરૂર હોય છે? તો કલમ ત્રણ પ્રમાણે કેન્દ્ર સરકાર દ્વારા વન્ય પ્રાણીના સંરક્ષણ માટે નિયામક નીમવાની જોગવાઈ કરવામાં આવેલી છે. વન્ય પ્રાણી માટે રાષ્ટ્રીય મંડળના એટલે કે National Board for Wild Life એટલે કે એનબીડબલ્યુએલના અધ્યક્ષપણે કોણ હતા, કોણ હોય છે? તો એ વડાપ્રધાન પોતે હોય છે. વન્ય પ્રાણી માટે રાષ્ટ્રીય મંડળમાં સંસદમાંથી કેટલા પ્રતિનિધિઓ હોય છે? તો બે લોકસભાની અંદર હોય છે અને એક લોક એક રાજ્યસભામાંથી વન્ય પ્રાણી માટેના રાષ્ટ્રીય મંડળમાં સંસદમાં ના બે લોકસભામાં અને એક રાજ્યસભામાંથી પ્રતિનિધિઓ હોય છે. વન્ય પ્રાણી રાજ્ય કક્ષાના મંડળની જોગવાઈ ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારાની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ છ ની અંદર વન્ય પ્રાણી રાજ્ય કક્ષાના મંડળની જોગવાઈ ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણની કલમ છ ની અંદર કરવામાં આવેલ છે. વન્ય પ્રાણી રાજ્ય મંડળના અધ્યક્ષના સ્થાને કોણ હોય છે? તો રાજ્યના મંડળના અધ્યક્ષ સ્થાને પોતે મુખ્યમંત્રી હોય છે. ભારતીય વન્ય સંરક્ષણ ધારો ઓગણીસો બોતેર પ્રમાણે કયા પ્રાણીઓના શિકાર પર પ્રતિબંધ મૂકવામાં આવેલો હોય છે? તો પરિશિષ્ટ એક, બે, ત્રણ અને ચારની અંદર નિર્દિષ્ટ કરવામાં આવેલા જે પણ પ્રાણીઓ હોય છે એના શિકાર પર પ્રતિબંધ મૂકવામાં આવેલો હોય છે.
આગળનો પ્રશ્ન છે કે ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારા ઓગણીસો બોતેરની કઈ કલમની અંદર વન્ય પશુઓના શિકાર પર મનાઈ ફરમાવવામાં આવે છે? તો કલમ નવ હેઠળ મનાઈ ફરમાવવામાં આવેલી છે. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની કઈ કલમમાં કેટલાક પ્રસંગોમાં શિકારની પરવાનગીની જોગવાઈ કરવામાં આવેલી છે? તો અગિયારની અંદર આપવામાં આવેલી છે કે કેટલાક પ્રસંગોની અંદર શિકારની જોગવાઈ પણ કરવામાં આવેલી હોય છે. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની કઈ કલમની અંદર ખાસ હેતુઓ માટે વન્ય પ્રાણીઓના શિકારની પરવાનગી જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ બારની અંદર ખાસ હેતુઓ માટે વન્ય પ્રાણીઓના શિકારની પરવાનગીની જોગવાઈ કરવામાં આવેલી હોય છે. ખાસ હેતુ માટે વન્ય પ્રાણીના શિકારની પરવાનગી માટેના હેતુમાં કોનો સમાવેશ થતો નથી? તો માનવ જીવન માટે ખતરારૂપ પ્રાણી જે હોય છે એ ખાસ હેતુ માટે વન્ય પ્રાણીના શિકારની પરવાનગી માટેના હેતુનો સમાવેશ થતો એની અંદર નથી હોતો. ખાસ હેતુ માટે વન્ય પ્રાણીઓના શિકાર માટે કયા પ્રાણીઓના શિકાર માટે કેન્દ્ર સરકારની પૂર્વ મંજૂરીની અનિવાર્ય હોય છે? તો પરિશિષ્ટ એકની અંદર જે પણ નિર્દિષ્ટ કરવામાં આવેલો હોય છે, જે પણ જણાવાયો જણાવવામાં આવેલા જે પ્રાણીઓ હોય છે એનો ખાસ હેતુ માટે વન્ય પ્રાણીઓના શિકાર માટે પ્રાણી આ જે એક નિર્દિષ્ટ કરવામાં આવેલા હોય છે, પરિશિષ્ટ શેડ્યુલ વનની અંદર જે પણ મેન્શન કરવામાં આવેલા પ્રાણીઓ હોય એનો શિકાર માટે કેન્દ્ર સરકારની પૂર્વ મંજૂરી અનિવાર્ય હોય છે. વન્ય પ્રાણીઓના શિકાર અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર ડી એ ખોટું બનશે, એટલે કે પરિશિષ્ટ એક બે ત્રણ ચારની અંદર નિર્દિષ્ટ વન્ય પ્રાણીઓના શિકાર માટે રાજ્ય સરકારની પૂર્વ મંજૂરી જરૂર હોય છે. આ વિધાન ખોટું છે કારણ કે શિકાર પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે, માત્ર ચોક્કસ કિસ્સાઓની અંદર જ તેની પરવાનગી મળતી હોય છે. સાચા પણ આપણે ઓપ્શન જોઈ લઈએ, એટલે કે ઇન કેસ ભવિષ્યની અંદર આના રિલેટેડ કોઈ પણ પ્રશ્ન પૂછાય તો યાદ રહે. ચલો સાચા આન્સર જોઈએ. તો ખાસ હેતુ માટે વન્ય પ્રાણીના શિકારની પરવાનગી માટે નિયત ફી ભરવી પડતી હોય છે, આ સાચું છે. પછી સ્વ બચાવ માટે વન્ય પ્રાણીનો શિકાર એ ગુનો નથી. એના પછી છે સ્વ બચાવ માટે વ્યક્તિએ કરેલ વન્ય પશુની હત્યા કરેલ હોય તો તે સરકારી મિલકત ગણવામાં આવે છે. આ ત્રણે ત્રણ વિધાન છે સાચા છે. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની કઈ કલમમાં નિર્દિષ્ટ છોડ ચૂંટવા કે ઉખેડવા પર પ્રતિબંધ હોય છે? તો કલમ સત્તર એની અંદર ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની જે કલમ સત્તર એ છે એની અંદર છોડ ચૂંટવા કે ઉખેડવા કે તેને બીંટવા એના પર પ્રતિબંધ પ્રતિબંધની જોગવાઈ કરવામાં આવેલી છે. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની જોગવાઈઓ અંગે કયું જોડકું ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર એ જે છે એ જોડકું છે એ ખોટું છે, એટલે કે રાજ્ય સરકાર દ્વારા અભયારણ્યની જાહેરાત કલમ પચીસની અંદર કરવામાં આવેલી નથી. જ્યારે સાચા જોડકા છે એ જોઈ લઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા અભયારણ્યની જાહેરાત કલમ આડત્રીસની અંદર કરવામાં આવેલી છે. અભયારણ્યની ની અંદર પ્રવેશ નિયંત્રણ કલમ સત્યાવીસની અંદર કરવામાં આવેલ છે અને અભયારણ્ય માટે જમીન સંપાદન છે, એક્વિઝિશન છે, એની કલમ ચોવીસની અંદર એની જોગવાઈ કરવામાં આવેલી છે. આની અંદર રાજ્ય સરકાર દ્વારા, ઓપ્શન નંબર બી જે છે એની અંદર રાજ્ય સરકાર દ્વારા જે અભયારણ્યની જાહેરાત છે કલમ અઢાર હેઠળ કરવામાં આવે છે અને કેન્દ્ર સરકાર દ્વારા જે છે એ અભયારણ્યની જાહેરાત કલમ અઢાર હેઠળ કરવામાં આવે છે. એટલે અહીંયા જે ખોટું વિધાન છે એ ભૂલથી બાય મિસ્ટેક છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની કઈ કલમની અંદર અભયારણ્યમાં પ્રવેશની પરવાનગીની જોગવાઈ કરવામાં આવેલી હોય છે? તો આની અંદર કલમ અઠ્યાવીસની અંદર એની જોગવાઈ કરવામાં આવેલી હોય છે. આગળનો પ્રશ્ન છે કે ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની કઈ કલમની અંદર અભયારણ્યોમાં શિકાર કરવા પર મનાઈ ફરમાવતી હોય છે? કે કલમ ઓગણત્રીસ. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારા ઓગણીસો બોતેરની કઈ કલમ મુજબ ઢોરને રસીકરણ કર્યા વગર અભયારણ્યમાં ચરવા જવા દેવા પર પ્રતિબંધ હોય છે? તો તેત્રીસ એ પર ઢોરને રસીકરણ કર્યા વગર અભયારણ્યની અંદર જવા દેતા જવાતા નથી. કેન્દ્રીય પ્રાણી સંગ્રહાલય સત્તાધિકારીના સદસ્યનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી જે સી ઝેડ એ હોય છે એનો કાર્યકાળ હોય છે ત્રણ વર્ષ. કેન્દ્રીયની વાત છે. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની કઈ કલમની અંદર પ્રાણી સંગ્રહાલયને માન્યતા આપવાની જોગવાઈ છે? તો કલમ આડત્રીસ એચની અંદર પ્રાણી સંગ્રહાલયને માન્યતા આપવામાં આવી છે. પ્રાણી સંગ્રહાલય શરૂ કરવા માટે માન્યતા કોની પાસે મેળવવાની હોય છે? તો કેન્દ્રીય પ્રાણી સંગ્રહાલય સત્તાધિકારી સી ઝેડ એ પાસે તેની પરમિશન લેવી પડતી હોય છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ બનશે. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની કઈ કલમોમાં ગુનાઓ અને શિક્ષાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો પચાસથી અઠ્ઠાવનની જે કલમો છે ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારાની, એની અંદર ગુનાઓ અને શિક્ષાઓની જોગવાઈ કરવામાં આવેલી છે. હવા પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ ધારા ઓગણીસો એક્યાસીની કઈ કલમની અંદર હવાના પ્રદૂષણની વ્યાખ્યા કરવામાં આવેલી છે? તો કલમ બે બીની અંદર હવાના પ્રદૂષણની વ્યાખ્યા કરવામાં આવેલી છે. શેની અંદર? હવા પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ ધારાની અંદર. હવા પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ ધારા ઓગણીસો એક્યાસીની કઈ કલમની અંદર હવાનું પ્રદૂષણ અટકાવવા ઔદ્યોગિક પ્લાન્ટના ઉપયોગ પર નિયંત્રણ લાદવાની જોગવાઈ છે? તો કલમ એકવીસની અંદર ઔદ્યોગિક પ્લાન્ટના ઉપયોગ પર નિયંત્રણ લાદવાની જોગવાઈ એકવીસની અંદર કરવામાં આવેલી છે. તો કઈ કલમ, સોરી, કયા અધિનિયમ હેઠળ? તો હવા પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ ધારાની અંદર. હવા પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ ધારા ઓગણીસો એક્યાસીની અંદર કઈ કલમની અંદર રાજ્ય વાયુ પ્રયોગશાળાની જોગવાઈ કરવામાં આવી છે? તો કલમ અઠ્યાવીસની અંદર રાજ્ય વાયુ પ્રયોગશાળાની જોગવાઈ કરવામાં આવેલી છે.
હવા પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ ધારો ઓગણીસો એક્યાસીની કઈ કલમની અંદર ગુનાઓ અને શિક્ષાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ સાડત્રીસથી એકતાલીસની અંદર ગુનાઓ અને શિક્ષાની જોગવાઈ કરવામાં આવેલી છે હવા પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ ધારાની અંદર. પર્યાવરણ સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસી ક્યારથી અમલમાં બન્યો છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, ઘણીવાર પ્રીવિયસ યરના પેપરની અંદર પૂછાઈ ચૂકેલો છે. તો ઓગણીસ નવેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ પર્યાવરણ સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસી અમલમાં આવ્યો છે. પર્યાવરણ સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસીનો વ્યાપ્તિ વિસ્તાર શું છે? તો સમગ્ર ભારતની અંદર તે લાગુ પડે છે. સમગ્ર ભારતની અંદર, એટલે કે ઓગણીસો છ્યાસીથી જમ્મુ કાશ્મીર સહિત સમગ્ર ભારતની અંદર લાગુ પડે છે પર્યાવરણ સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસી. પર્યાવરણ સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસીની કઈ કલમની અંદર પર્યાવરણની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો ટુ એની અંદર પર્યાવરણની વ્યાખ્યા આપવામાં આવેલી છે. આ પણ પ્રશ્ન ઘણી વાર પૂછાઈ ચૂકેલો છે. પર્યાવરણ સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસીની કઈ કલમની અંદર જોખમકારક પદાર્થની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો ટુ ઈની અંદર જોખમકારક પદાર્થની વ્યાખ્યા કરવામાં આવેલી છે. જોખમકારક પદાર્થમાં કોનો સમાવેશ થતો હોય છે? તો એની અંદર આ જે ત્રણે ત્રણ છે એનો સમાવેશ થાય છે કે જ્વલનશીલ પદાર્થ હોય છે, દાહક હોય અથવા તો વિસ્ફોટક કોઈ પણ પદાર્થ હોય તો એની અંદર જોખમકારક પદાર્થમાં એનો સમાવેશ કરવામાં આવે છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે પર્યાવરણ સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસીની કઈ કલમની અંદર પર્યાવરણીય પ્રયોગશાળાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ બારની અંદર પર્યાવરણીય પ્રયોગશાળાની જોગવાઈ તેમાં કરવામાં આવેલી છે. પર્યાવરણીય સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસીની કઈ કલમની અંદર શિક્ષાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ પંદરની અંદર શિક્ષાની જોગવાઈ કરવામાં આવેલી છે પર્યાવરણ સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસીની. પર્યાવરણ સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસીની શિક્ષાત્મક જોગવાઈઓ અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર બી ખોટું બનશે, એટલે કે પ્રથમવાર દોષિત પુરાવો થયા પછી જોગવાઈઓનો ભંગ ફરીથી ચાલુ રહે એટલે એ વ્યક્તિ પોતે રીઢા ગુનેગાર કહેવાય, તો એ વ્યક્તિને દરેક દિવસ માટે વધારાના રૂપિયા ચાર હજાર સુધીનો વધારાનો દંડ થઈ શકે છે, એને પાંચ હજાર સુધીનો. એટલે કે પહેલી વાર દોષિત થાય એના પછી પણ આની જે જોગવાઈઓ છે એનો ભંગ ચાલુ કરે તો પ્રત્યેક દિવસ માટે વધારાના રૂપિયા ચાર હજાર સુધીનો દંડ થઈ શકે છે. આ જે વિધાન છે એ ખોટું છે, જ્યારે તેનો સાચો દંડ જે છે એ પાંચ હજાર રૂપિયા છે. પાંચ હજાર રૂપિયા સુધીનો તેનો દંડ છે. ચલો, આ જે શિક્ષાત્મક જોગવાઈઓ છે એનું સાચું પણ આપણે જોડકું સોરી વિધાન જોઈ લઈએ. તો કે આ પર્યાવરણ સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસી જે છે એ આ કાયદાની જોગવાઈઓનો ભંગ બદલ પાંચ વર્ષની કેદ અથવા તો રૂપિયા એક લાખ સુધીનો દંડ અથવા બંને થઈ શકે છે. ઓપ્શન નંબર સીમાં છે કે પ્રથમવાર દોષિત પુરાવા થયા પછી જોગવાઈઓનો ભંગ એક વર્ષ સુધી ચાલુ રહે તો દોષિત વ્યક્તિને સાત વર્ષ સુધીની કેદ થઈ શકે છે. એટલે કે આ બે વિધાન છે એ સાચા છે.
આગળનો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાય પંચ ધારો ઓગણીસો પંચાણુંની અંદર કુલ કેટલી કલમો આપવામાં આવેલી છે? તો એની અંદર કુલ એકત્રીસ જેટલી કલમો આપવામાં આવેલી છે. રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાય પંચ ધારો ઓગણીસો પંચાણુંની કઈ કલમની અંદર પર્યાવરણની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ બે બીની અંદર પર્યાવરણની વ્યાખ્યા આપવામાં આવેલી છે. રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાય પંચ ધારો ઓગણીસો પંચાણુંની કઈ કલમની અંદર રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાય પંચ રચનાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ આઠની અંદર રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાય પંચની જોગવાઈ કરવામાં આવેલી છે. રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાય પંચના અધ્યક્ષની યોગ્યતાના માપદંડની અંદર કોનો સમાવેશ થતો નથી? તો રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાય પંચના ઉપાધ્યક્ષ તરીકેની એક વર્ષની કામગીરીનો એની અંદર સમાવેશ થતો નથી. બાકી સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ, હાઈકોર્ટના ન્યાયમૂર્તિ, આ બંનેનો સમાવેશ તેની અંદર કરવામાં આવતો હોય છે. આગળનો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાય પંચના સભ્યોની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિ શ્રી દ્વારા તેની નિમણૂક કરવામાં આવે છે રાષ્ટ્રીય પર્યાવરણના ન્યાય પંચના સભ્યોની. રાષ્ટ્રીય પર્યાવરણના ન્યાય પંચના સભ્યોનો કાર્યકાળ સંબંધિત કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર એ જે છે એ ખોટું છે કે સભ્યોનો કાર્યકાળનો જે વર્ષ છે છ વર્ષ સુધીનો હોય છે. સાચું વિધાન છે એનો પાંચ વર્ષ સુધીનો એનો કાર્યકાળ હોય છે. સાચો આન્સર આપણે બી અને સીની અંદર પણ છે એ વિધાન જોઈ લઈએ. એટલે કે અધ્યક્ષ સિત્તેર વર્ષ સુધી પોતે કાર્ય કરી શકે છે, એટલે કે રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાય પંચના કોઈ પણ સભ્ય, સોરી, એના જે અધ્યક્ષ હોય છે સિત્તેર વર્ષ સુધી કાર્ય કરી શકે છે. ઉપાધ્યક્ષ અને અન્ય સભ્યો પાસઠ વર્ષ પૂરા થતા સભ્ય તરીકે કાર્યરત રહી શકે નહીં. આ બંને જે વિધાન છે એ સાચા છે. ઓપ્શન નંબર ડી જે છે એ પણ સાચું છે, એટલે કે અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને અન્ય સભ્યોની પુનઃનિયુક્તિ પણ થઈ શકતી હોય છે. રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાય પંચ ધારો ઓગણીસો પંચાણુંની જોગવાઈઓ અંગેનું કયું જોડકું ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર બી જે છે, એટલે કે અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને અન્ય સભ્યોની લાયકાત એ કલમ અગિયારની અંદર આપવામાં આવેલી છે. આ જે જોડકું છે એ ખોટું છે. બાકીનું એટલે કે ન્યાયપંચનું બંધારણ એ કલમ ઓગણીસની અંદર આપવામાં આવેલું છે. ન્યાયપંચના સભ્યોનો કાર્યકાળ કલમ બારની અંદર આપવામાં આવેલો છે અને ન્યાયપંચના સભ્યોનું રાજીનામા અંગેની જે જોગવાઈ છે કલમ તેરની અંદર આપવામાં આવેલી છે. રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાયપંચના ઉપાધ્યક્ષ પોતાનું રાજીનામું કોને સુપરત કરતા હોય છે? તો રાષ્ટ્રીય પર્યાવરણ ન્યાયપંચના ઉપાધ્યક્ષ પોતે રાષ્ટ્રપતિ શ્રીને સંબોધીને પોતાનું રાજીનામું મૂકતા હોય છે. ઓપ્શન નંબર સી એ સાચો ઉત્તર બનશે. રાષ્ટ્રીય પર્યાવરણ અપીલી સત્તાધિકાર ધારો ઓગણીસો સત્તાણું ક્યારથી અમલમાં બન્યો છે? તો ત્રીસ જાન્યુઆરી ઓગણીસો સત્તારના રોજ અમલી બન્યો છે. રાષ્ટ્રીય પર્યાવરણ અપીલી સત્તાધિકારો ધારો ઓગણીસો સત્તાણુંની અંદર કુલ કેટલી કલમો આપવામાં આવેલી છે? તો કલમ ત્રેવીસ આપવામાં આવેલી છે. રાષ્ટ્રીય પર્યાવરણ અપીલી સત્તામંડળના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ ઉપરાંત કેટલા સદસ્યો હોય છે? તો ટોટલ ત્રણ સદસ્યો હોય છે.
રાષ્ટ્રીય પર્યાવરણ અપીલી સત્તામંડળના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને અન્ય સભ્યોનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો ટોટલ ત્રણ વર્ષનો હોય છે એમનો સમયગાળો. ભારતીય વન ધારો ઓગણીસો સત્યાવીસની કઈ કલમની અંદર ગ્રામ્ય વનોની જોગવાઈ કરવામાં આવેલી, એની રચનાની જોગવાઈ? તો કલમ અઠ્યાવીસની અંદર ભારતીય વન ધારાની જે રાજ્ય સોરી ગ્રામ્ય વનની જોગવાઈ કરવામાં આવેલી છે. ભારતીય વન ધારા ઓગણીસો સત્યાવીસની કઈ કલમની અંદર એક માસ કે તેથી વધુ કેદની શિક્ષાને પાત્ર ગુનામાં સંડોવાયેલી વ્યક્તિની વગર વોરંટે ધરપકડ કરવાની વન અધિકારીની સત્તા આપવામાં આવી છે? તો કલમ ચોસઠની અંદર ભારતીય વન ધારા ઓગણીસો સત્યાવીસની કલમ ચોસઠમાં એક માસ કે તેથી વધુ કેદની શિક્ષાને પાત્ર ગુનામાં સંડોવાયેલી વ્યક્તિને વગર વોરંટે ધરપકડ કરવાની વન અધિકારીને સત્તા આપવામાં આવેલી છે. પર્યાવરણ સંરક્ષણ ધારો ઓગણીસો છ્યાસીની અંદર કુલ કેટલા પ્રકરણો અને કેટલી કલમો છે? તો પર્યાવરણ સંરક્ષણ ધારો ઓગણીસો છ્યાસીની અંદર ટોટલ ચાર પ્રકરણો છે અને છવ્વીસ જેટલી તેની અંદર કલમો આપવામાં આવેલી છે. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેર ક્યારથી અમલી બન્યો છે? તો સાત સપ્ટેમ્બર ઓગણીસો બોતેરના રોજ એ અમલમાં આવ્યો છે. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરની અંદર કુલ કેટલી કલમો આપવામાં આવેલી છે? તો ટોટલ છાસઠ જેટલી તેની અંદર કલમો આપવામાં આવેલી છે. ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારા ઓગણીસો બોતેરની કઈ કલમની અંદર રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સત્તામંડળ એટલે કે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી એટલે કે એનટીસીએની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારા ઓગણીસો બોતેરની કલમ આડત્રીસ એલની અંદર તેની જોગવાઈ છે. રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સત્તામંડળના અધ્યક્ષ સ્થાને કોણ હોય છે? તો વન્ય અને પર્યાવરણ પ્રધાન જે કેન્દ્રીય મંત્રી હોય છે રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સત્તામંડળના અધ્યક્ષના સ્થાને હોય છે. રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સત્તામંડળના સભ્યોનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો તેની અંદર ત્રણ વર્ષનો કાર્યકાળનો હોય છે. અહીંયા સ્પેસિફિક એઆઈબીની એક્ઝામ માટે આપણે WhatsApp group પણ બનાવેલું છે, તો WhatsApp ગ્રુપની અંદર જોઈન થઈ જજો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક પણ આપવામાં આવેલી છે. અહીંયા આજે સ્પેસિફિક જે વીડિયો બનાવ્યો છે એની અંદર ઓપ્શન એ, બી, સી અને ડી મેં વાંચ્યા નથી. સ્પેસિફિક આપણે એના જવાબ પર જ ફોકસ કરેલ છે, કારણ કે ઓછી મિનિટની અંદર વધારે આપણે કવરઅપ કરીએ એ પ્રમાણેની આપણે કોશિશ કરતા હોઈએ છીએ. તો નેક્સ્ટ વીડિયો પણ આપણે એઆઈબીની રિગાર્ડિંગ જ બનાવવાના છીએ. ચેનલ પર વિઝિટિંગ એકવાર જરૂરથી લેજો અને એના જે પણ જૂના વીડિયો છે એ પણ એકવાર તમે જરૂરથી જોજો, જેથી કરીને ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની અંદર તમને જરૂર મદદ મળી રહે.